Vadodara શહેરના વારાણસી વિસ્તારમાં આવેલા સંત માતા માયાદેવી દરબારમાં આજે ગાદીપતિ સંત શ્રી સાંઈ કમલેશ લાલજીના ૬૨મા જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વર્ષોથી સામાજિક સેવાઓ માટે સમર્પિત રહેતા સાંઈ કમલેશ લાલજી તેમના અસંખ્ય શિષ્યોએ ઢોલ નગારા વગાડી, પુષ્પવર્ષા કરી અને ફુલહાર પહેરાવી ભાવ વિભોર થઈ સ્વાગત કર્યું હતું. આ પાવન અવસર પર અનેક અગ્રણીઓ, સામાજિક કાર્યકરો અને સ્થાનિક આગેવાનો હાજર રહ્યા હતા. વોર્ડના કાઉન્સિલર હીરાભાઈ કંજવાણી તેમજ પ્રતાપભાઈ વસાણી, બોબીભાઈ છોટાણી, ગિરધારીલાલ કિશોરાણી, રમેશભાઈ રામરખિયાણી, વિનોદભાઈ મલાણી, રાજેશભાઈ બલવાણી અને પ્રકાશભાઈ કલ્યાણીએ સાંઈ કમલેશલાલજીને શાલ ઓઢાડી અને શુભેચ્છાઓ પાઠવી હતી. સાંઈ કમલેશલાલજી હંમેશા પોતાના દરેક ઉત્સવમાં ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને સાથે રાખી ઉજવણી કરે છે. આજે પણ તેઓએ બહેનોને સાડી, પુરુષોને શર્ટ પીસ અને બાળકોને પાણીની બોટલનું વિતરણ કરી જન્મદિવસની ઉજવણી કરી હતી. આ પ્રસંગે કેક કાપીને ગરીબ બાળકોને પહેલા ખવડાવવામાં આવી હતી અને તેમના આશીર્વાદ બાદ જ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ઉત્સવ દરમિયાન મોટી સંખ્યામાં શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા અને મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું. શ્રદ્ધાળુઓએ સાંઈ કમલેશલાલજીના ચરણોમાં વંદન કરી તેમના દીર્ઘાયુ અને ભવિષ્યમાં વધુ સેવાકીય કાર્યો માટે શુભકામનાઓ પાઠવી હતી.
બોલ બાબા હરિગીર મહારાજ કી જય, માતા માયાદેવી કી જય. આજે મારો ૬૨મો જન્મોત્સવ હતો, જેના નિમિત્તે આજે બધા જે ગરીબો લેડીઝ હતા એમને સાડી આપવામાં આવી હતી, નાના છોકરાઓને પાણીની બોટલ અને મોટા જે જેન્ટ્સ હતા એમને શર્ટ પીસ આપવામાં આવ્યું હતું. કારણ કે અમે તો બર્થડે લોકો સેલિબ્રિટી સાથે કરતા હોય, પણ અમે આ લોકો સાથે, ગરીબો સાથે કરીએ છીએ, કારણ કે એમની દુઆઓથી આ બધું ચાલે છે. અમને એમની દુઆઓ અમારા કામ આવે છે. અમારો એક જ ઉદ્દેશ છે કે ખાલી ગરીબોની સેવા કરો, એમને જ ખવડાવો. એટલે અમારો કંઈ બી હોય, કોઈ મોટો દિવસ કે બર્થડે કે અમે આ લોકોને પગે લાગીને સેવા કરીને એના સાથે જ અમે આ બધું બર્થડે ઉજવણી કરીએ છીએ. એટલે આજનો દિવસ એમના માટે છે, એમની સેવા કરવાની, અમને જે બી મન બંધુ એ ખવાડવાનું, એ જ અમારો ઉદ્દેશ છે. બોલ બાબા હરિગીર મહારાજ કી.
આજનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, શું કહેશો?
હાલો,
હવે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું આજે, શું કહેશો? ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું આપનું.
હા, આપણા સેવાદારીઓએ તમારું સ્વાગત કર્યું, એના વિશે શું કહેશો?
હા, સ્વાગત સેવાદારી માટે શું કહેશો થોડા?
બસ એ લોકોનો પ્યાર છે, એ લોકોએ પોતાનો પ્યાર જતાયો, એના માટે હું આભારી છું કે આટલા બધા સેવાધારી આ બધું કરી રહ્યા છે, એમનો સહકારથી આ બધું કામ ચાલી રહ્યું છે. બોલ બાબા હરિગીર મહારાજ કી જય.
હા, આજનું આયોજન છે, આપ પધાર્યા છો,
આજે સંત માતા માયાદેવી મંદિરના સંચાલક એવા શ્રી કમલેશ સાંઈનો જન્મદિવસ હોય ના 61 વર્ષ પૂરા થયા અને 62 વર્ષમાં જન્મ પ્રવેશ કરેલ છે. એનો આજે જન્મદિવસ ઉજવણીના ભાગરૂપે આજે અહીંયા બધા ભેગા થયા છે. આમ તો એમની સેવાઓ 365 દિવસ ચાલે છે. 365 દિવસ ગરીબોને અનાજનું વિતરણ, પછી જે ગરીબ હોય એમને અલગ અલગ દિવસે જેવી રીતે ગરમીમાં ચપ્પલનું વિતરણ કરે છે, છત્રીનું વિતરણ કરે છે, એવી રીતે 365 દિવસ એના સેવાકીય કાર્ય ચાલુ હોય છે. આજે એનો જન્મદિવસ હોય મોટા પ્રમાણમાં ગરીબ લોકો છે એને સાડીનું વિતરણ, ડ્રેસનું વિતરણ અને બીજી બધી સેવાઓ ચાલુ ચાલુ રાખેલ છે. અને તમે જોઈ શકો છો આ કાર્યક્રમમાં નાનામાં નાના માણસથી લઈને મોટા મોટા લોકો જે છે અહીંયા હાજર છે અને એના જન્મદિવસ ઉજવી રહ્યા છે.
पिताजी का बर्थडे आज, कमलेश साईं लाल जी का। आज उनके बर्थडे से हमको ये प्रेरणा मिली कि हम आगे भी ऐसे उनका बर्थडे मनाते रहेंगे और हमको भी ऐसा ही प्रेरणा आशीर्वाद मिलता रहेगा और हम ऐसे ही आगे और काम करते रहेंगे और हमको यही सिखाया गया कि आगे तुम भी यही सेवा करते रहना।